પતિ પત્ની પરણીને જુદા થઈ ગયા, બે એકલા જ રહે. તો એના ઘરવાળાને પુડલા બહુ ભાવે, એટલે કામે ગયો ને સવારે, એટલે કે જો હું સાંજે આવું ને આ તું પુડલા બનાવજે. કે વાંધો નહીં. પેલો કામે ગયો અને આ સાંજે 5, 5:30 થયા અને પુડલા કરવા બેઠી, થાય નહીં. પછી એને યાદ આવ્યું કે મારા દાદીમાં બનાવતા હતા પુડલા, તો જેમ દાદીમાં બનાવતા હતા એ બધી તૈયારી કરી, પણ થાય નહીં. એ કે જો મારા દાદીમાં બનાવતા હતા એવી જ રીતે બનાવવું, થાતા કેમ નથી? પછી એને યાદ આવ્યું, હા, મારા દાદીમાં પુડલા બનાવતા એમના હાથમાં બંગડી નહોતી, એટલે આને બંગડી કાઢીને એક બાજુ મૂકી દીધી. પછી ચાલુ કર્યું, તોય ન થયા. કેમ આવું, એમ જ બનાવું છું. તો તા યાદ આવ્યું, હા, મારી દાદી કાળી સાડી ઓઢતી હતી, એટલે સાડી બદલાવી કાળી. પછી ચાલુ કર્યું, તોય ન થયા. કેમ ન થાય? મારી દાદીથી થતા એને બંગડી નહોતી, મેં કાઢી, એને કાળી સાડી મેં પહેરી. પછી યાદ આવ્યું, હા, મારી દાદીને માથે વાળ નહોતા, હમણાં પેલા આવશે, હમણાં બ્યુટી પાર્લર જાવ તો વાર લાગે, એટલે ઘરે ને ઘરે. અને પછી તો આમ બરાબર બે જાય. આમ પેલા ગામડામાં તો ચૂલા હતા અને પુડલા કરે. ત્યાં પેલો આવ્યો સાંજે, એને આમ ચારે બાજુ નજર કરી, આને જોઈ નહીં. હવે આ છે ને પુડલા બનાવે અને આમ માથે ઓઢેલું, એટલે પેલો કે આ મારી દાદી કેમ આવી? કારણ કે ઓળખે તો નહીં, એને હું કહીને ગયો તો. અને દાદી, એટલે એને તો રસોડામાં જઈને કીધું કે દાદીમાં આ તમે કેમ પુડલા કરો છો, એ ક્યાં ગઈ? તો પુડલા કરતી કરતી ઊભી થઈ, દાદી નથી, હું છું. કે આ બધું કે દાદી કરતા એમ મેં કર્યું, તો એ પુડલા ન થયા.
અર્થ મારો કહેવાનો સંસ્કાર, આ તો હસવાની વાત છે, પણ સંસ્કાર. ભગવાન વિશ્વકર્મા પ્રભુએ બે દીકરીઓને સંસ્કાર આપ્યા. કેવી શિખામણ! જેને જેને મહાપુરુષોએ દીકરીને વિદાય કરી છે, કેવા સંસ્કારો આપ્યા છે. હિમાલય મહારાજ, જનક મહારાજ, કરવું સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવ ન દૂજા. પાર્વતીને વળાવ્યા ને આ હિમાલયના શબ્દો છે કે હે બેટી, શંકરની પૂજા કરજે. શું કામ? તારો પતિ છે. જ્યાં સુધી સ્ત્રી માટે એનો પતિ જીવતો હોય ને ત્યાં સુધી આ દુનિયામાં બીજો કોઈ ભગવાન છે જ નહીં, છે જ નહીં. કરવું સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવ ન દૂજા. કોઈ દેવ છે જ નહીં. સૌ પહેલા પતિની પૂજા.